રાધનપુર મહેસાણા હાઇવે પર ટેન્કર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો જેમાં રિક્ષામાં સવાર ચાર લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા તે દરમિયાન હાઇવે પર પસાર થઈ રહેલા લોકોએ ઘાયલ લોકોને એકસો આઠ દ્વારા રાધનપુર ખાતે લઈ જવામાં આવ્યા હતા તેમજ રાધનપુર રેફરલ ખાતે ઘાયલોને પ્રાથમિક સારવાર આપીને ત્યારબાદ તમામને પાટણ ધારપુર ખાતે રીફર કરવામાં આવ્યા હતા મળતી માહિતી અનુસાર રાધનપુર તરફથી રિક્ષા જઈ રહી હતી જ્યારે ટેન્કર મહેસાણા તરફથી રાધનપુર તરફ આવી રહ્યું હતું તે દરમિયાન બંને વચ્ચે અકસ્માત સર્જાયો હતો જેમાં રિક્ષામાં સવાર વાગજી ખાન જુરાવર ખાન બલોચ ઉમર વરસ પિંજુતેર બેલીમ ખાન વાગજી ખાન બલોચ ઉમર વરસ સિત્તેર મુસ્કાન બેન મહેબૂબ ખાન બલોચ ઉમર વરસ ચાલીસ મહેબૂબ ખાન વાઘજી ખાન બલોચ ઉમર વરસ પિસ્તાલીસ આ ને ઈજા પહોંચી હતી